નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. બોલ મારી અંબે, જય જય અંબે જેવા નાદ અત્યારે આપણે રસ્તામાં સાંભળી રહ્યા છીએ. મા અંબાના ભક્તો પદયાત્રા ચાલતા જઈ રહ્યા છે. આ પદયાત્રા ચાલતા જતા લોકોની અંદર ખૂબ જ ઉત્સાહ અને ઉમંગ પણ જોવા મળી રહ્યો છે. સાથે સાથે ક્યાંય ને ક્યાંય એક ટ્રાફિકની પણ સમસ્યા જોવા મળી રહી છે. ઠીક છે, સમગ્ર ગુજરાતની અંદરથી મા અંબાના દર્શન કરવા માટે ભક્તોનું ઘોડાપુર વહી રહ્યું છે. આ ઘોડાપુરની અંદર પણ સેવાભાવી લોકો પોતાની સેવા કરવા માટે પણ આગળ આવી રહ્યા છે. આ સેવા કરવા માટે કહી શકીએ કે લોકો ઘર છોડીને, વતન છોડીને મા અંબાના ભક્તોની સેવા કરવા માટે દૂર દૂરથી કેમ્પોનું આયોજન કરવા અંબાજી નજીકના વિસ્તારોમાં આવતા હોય છે. એવા જ કેમ્પોમાં વાત કરીએ આપણે જય અંબે યુવક મંડળ ચાંદખેડાની, તો આ યુવક મંડળે બટાકા વડાનું ખૂબ જ સુંદર આયોજન નાનીવાડા મુકામે કરેલું છે. ખેરાલુ તરફથી સતલાસણા તરફ અંબાજી તરફ જતા માર્ગ ઉપર આ સેવા કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. આ સેવા કેમ્પની વાત કરીએ તો કિચનની અંદર પણ સ્વચ્છતાને ધ્યાન રાખવામાં આવેલું છે. સાથે સાથે પદયાત્રીઓને કોઈ તકલીફ ના પડે એના માટે આરામ કક્ષનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અને હા, પદયાત્રીઓને મોજ કરાવવા માટે ડીજેનું પણ ત્યાં ભવ્ય મોટા મોટા સ્પીકરો લગાવીને આયોજન કરવામાં આવેલું છે. આ સેવાકીય કાર્ય જય અંબે યુવક મંડળ દ્વારા કરવામાં આવેલું છે. સાથે સાથે વાત કરીએ તો સફરજનના એક કેમ્પનું પણ ભવ્ય આયોજન ત્યાં જોવા મળ્યું. સોખડા વિજાપુર તરફનો આ એક કેમ્પ હતો, જ્યાં તાજા તાજા ફળો પદયાત્રીઓને આપવામાં આવી રહ્યા હતા. હવે જમવાનું, ખાવાનું દરેક વસ્તુ મળતી હોય છે. તો વાત કરીએ આપણે હવે આગળ એક અલગ જ કેમ્પ જોવા મળ્યો, જે ખારી વાવ ગોગા મછાવાનો કેમ્પ હતો, જેના ભક્તો દ્વારા એક ભવ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર મહિલાઓ, બાળકો સહિત યુવાનોએ પણ પોતાની સેવા કરવાનો મોકો છોડ્યો નથી. મા અંબાના ભક્તો જે દર્શન કરવા જઈ રહ્યા હતા એ દરેકને કહીએ કે મેંગોનું શરબત, રસના, જેવી વેરાયટીઓ એમને પીરસવામાં આવી અને મા અંબાના ભક્તોની અંદર એક એનર્જી ઉત્પન્ન થતી હોય એવા ઠંડા પીણા પીરસવામાં આવ્યા. તો આશા રાખીએ આવા કેમ્પો દર વર્ષ વર્ષે થતા રહે અને મા અંબાના ભક્તો ખૂબ મોટી સંખ્યામાં મા અંબાના દર્શન કરતા રહે એવી આશા. તો આવા જ વિડીયો ને આવા જ સમાચાર અમે તમને લગાતાર બતાવતા રહીશું. જોતા રહો Maro Awaaz News. નમસ્કાર.
આ કેટલા સમયથી આ કેમ્પનું આયોજન કરો છો?
અમારે ચૌદ વર્ષથી સતત કેમ્પનું આયોજન અ, ચાલુ જ છે અને કન્ટિન્યુઅસ અમે પંદર દિવસથી આયોજન કરવાના પાછળ કેમ્પના પાછળ લાગેલા છે.
અ, આ કેમ્પ ક્યાંથી આવે છે, કેટલા સભ્યો છે અને કેવી કેવી રીતે અને કેટલા દિવસો આ?
કેમ્પ ચાંદખેડા અમદાવાદથી આવે છે અને અમારા સભ્યો પચાસથી ઉપરના હોય છે.
અ, શું શું સેવાઓ અહીંયા આપવામાં આવે?
સેવામાં બટાકાવડા હોય છે, બપોરે શરબત હોય છે, રાત્રે ચા બિસ્કીટ હોય છે. આ રીતનાની અમે અલગ અલગ પ્રકારની સેવા કરીએ છીએ.
નામ છે આપનું?
રમેશભાઈ.
રમેશભાઈ, શું કહેશો, કેટલા સમયથી આ કેમ્પ કરો છો, કેવી કેવી સેવાઓ આપો છો?
બે હજાર બે હજાર ઓગણીસથી અમારો કેમ્પ ચાલુ છે. પહેલાં અમે દોતા જોડે હરિભાવ હતી ત્યાં કરતા હતા. એના પછી એનાથી થોડુંક નજીક કર્યું ને હાલ બે વર્ષથી ત્રણ વર્ષથી અહીંયા જ કરીએ છીએ. અમે ખારીવાવ ગોગા મહારાજના સેવકો છીએ. પોતે હું ગોવાજી છું અને અમે ગોગા મહારાજના નામથી જ દરેક કેમ્પ ચલાવીએ છીએ. સેવકો ફાળો આપું છું અને ગોગા મહારાજના મંદિરનો ફાળાથી આ કેમ્પ ચાલે છે.
કેવી કેવી અંદર સેવાઓ આપવામાં આવે છે?
સેવામાં સવારે પૌવા અને ચા આપીએ છીએ. દસ વાગે એટલે દૂધ દૂધપાક બનાવીએ છીએ. બપોર પડે એટલે આ જેમ રસના બનાવી છે એ રસના આપીએ છીએ અને સાંજે પણ દૂધપાકની સગવડ હોય તો દૂધપાક કે તો રસના ચાલુ રાખીએ છીએ.
કેટલા સેવકો આ મંડળની અંદર કામ કરતા હશે?
લગભગ બધા થઈને સવા સો હશે. ગામના પણ સેવા આલે છે સેવકો, ગોગા મહારાજના સેવકો છે એટલે કે આ બધા સેવકોનો જ છે. મંડાલી, હિરવાણી, પછી લુણવા, રાજપુર, તરફ ગામ રહ્યું ને એ તરફ, મોટી હિરવાણી, નાની, એટલે બધા આજુબાજુના ગામોના પણ સેવા આપે છે. મસાવા ગામના પણ સેવકો સેવા આપે છે.